પુરાણના રચયિતા એવા ચિરંજીવી એવા મહર્ષિ વેદવ્યાસનો જન્મદિવસ છે, એટલે ગુરુ પૂર્ણિમાને આપણે વેદવ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. આ પર્વ આપણે ધામધૂમથી મનાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ગુરુ શિષ્યની પરંપરા તો આપણા દેશમાં વર્ષોથી ચાલતી આવે છે. જેવા કે ગુરુ દ્રોણાચાર્યના શિષ્ય અર્જુન, એટલે કૌરવો, પાંડવો તેમજ એકલવ્ય. તો ગુરુ દ્રોણના કહેવાથી પાંચાલ નગરીના લાખો સૈન્યને એ પાંચ પાંડવોએ હરાવીને ગુરુ દક્ષિણા આપી હતી. એ સિવાય શ્રી કૃષ્ણના ગુરુ સાંદીપની, સાંદીપનીને ગુરુ દીક્ષામાં શ્રી કૃષ્ણએ સાંદીપનીના મૃત પુત્રને સ્વર્ગમાંથી પાછો લાવીને આપ્યો હતો. એ સિવાય ઘણા બધા ગુરુ છે. સંત રૈદાસ જે મીરાના ગુરુ હતા. એ સિવાય અખંડ ભારતના શિલ્પી એવા ચાણક્ય જે ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ હતા. ગુરુઓના નામની સૂચિ ઘણી લાંબી છે. તો દરેક વ્યક્તિના જીવનમાં ગુરુનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે ગુરુનો અર્થ એ થાય, ગુ એટલે અંધકાર અને રૂનો અર્થ એ થાય કે અંધકારમાંથી તને જ્ઞાનરૂપી પ્રકાશ આપે, જીવનને સુંદર બનાવે. એ મનુષ્યના જીવનની સૌંદર્ય સૌંદર્ય ત્યારે જ નીકળે જ્યારે સાચા ગુરુ તેને પ્રાપ્ત થાય, ઉપદેશોને શિરોમાન્ય રાખી પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દે અને ભલે પછી કોઈ પણ સ્વરૂપમાં હોય, શાસ્ત્રોમાં હોય, તો આપણા માતા પિતા એ આપણા પ્રથમ ગુરુ કહેવાય. એમનું સ્થાન એ સર્વોપરી છે. ગુરુ બિન ન જ્ઞાન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ બિન સંશય ન કટે અને ભલે વાંચો ચારો વેદ. એટલે ચારો વેદનું જ્ઞાન ધરાવતા હોય પણ ગુરુ ગુરુ ના હોય તો તમારી ઘણી એવી મુશ્કેલીઓ છે કે જે ગુરુ જ એનું નિવારણ લાવી શકે. બાળકો ચાલતા શીખે ત્યારે પિતા આંગળી પકડીને ચાલતા શીખવાડે છે અને ક્યારેક બાળક જો માટી ખાય તો એની માતા એ ટકોર કરી અથવા ક્રોધ કરી એને સાચી દિશા બતાવે છે. ગુરુનું પણ કંઈક એવું જ છે, જે વ્યક્તિના જીવનના સન્માર્ગ અને સત્માર્ગ તરફ લઈ જાય છે. વ્યક્તિના અંદર રહેલા દોષોને સુધારવા વિવેકથી ટકોર કરે. આ તો થઈ ગુરુજનોની વાત. ગુરુજનોનો દ્રષ્ટિકોણ પણ સારો, પરંતુ શિષ્યનો દ્રષ્ટિકોણ પણ હોવો જોઈએ. એક સરખો ઉપદેશ સાંભળનારા શિષ્યોના પણ દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે, કારણ કે દરેક અંદર રહેલી માન્યતાઓ, વિચારો પણ અલગ અલગ હોય છે. એ તમને હું એક વાર્તા કહું. એક ગુરુ તેમના શિષ્યો સાથે એક જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, તો ગુરુ અને શિષ્યની નજર એક બાળક ઉપર પડી, જે બાળક આંબા ઉપરથી કેરી પાડી રહ્યો હતો. એટલે બાળકે જેવી જેવો પથ્થર માર્યો એવી એક રસદાર કેરી નીચે પડી. એટલે ગુરુને પ્રશ્ન થયો, તો એમણે શિષ્યને પૂછ્યું, તો પહેલાં ગુરુ શિષ્યને પૂછ્યું કે ગુરુએ શિષ્યને પૂછ્યું કે બોલ બસ, તું આમાં શું શીખ્યો? એ શિષ્યએ પહેલાં શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુદેવ, આમાં મને આંબાની ઉદારતા જોવા મળે છે કે પોતે પથ્થર ખાય છે એટલે પથ્થર મારનારને પણ કેરી આપે છે. માણસે આંબા જેવું થવું જોઈએ.
સજ્જન અને ઉદાર. એ જ પ્રશ્ન ગુરુએ બીજા શિષ્યને પૂછ્યો તો એણે જવાબ આપ્યો કે ગુરુદેવ, મને તો આમાં એક જ વાત દેખાય છે કે જગત સ્વાર્થી બની ગયું છે. પથ્થર માર્યો એટલે આંબાએ તેને કેરી આપી. આ જગતમાં તાકાતનો પરચો બતાવ્યા વગર કોઈ કંઈ આપતું નથી, પછી તે આંબો હોય કે માણસ. જરાક લાલ આંખ દેખાડો એટલે તરત આપી દે. માંગવાથી કશું મળતું નથી, મારવાથી મળે છે. એ બીજા શિષ્યનો દ્રષ્ટિકોણ હતો. એક જ ગુરુના બે શિષ્યો, પણ બંનેના દ્રષ્ટિકોણ અને અભિગમ જુદા જુદા હોય છે. આપણે કેવો અભિગમ રાખવો અને આપણી આંખોના આંખો પરના ચશ્માનો કાચ કેવા રંગનો રાખવો એ આપણે નક્કી કરવાનું હોય છે. તે રંગનું જગત આપણને દેખાશે. એટલે કે તમે જેવા દ્રષ્ટિકોણથી જોશો એ પ્રમાણે તમને જગત દેખાશે. આ પ્રસંગ પરથી એટલું તો જીવનમાં ઉતારી શકીએ કે ગુરુ પ્રત્યેનો દ્રષ્ટિકોણ હંમેશા સકારાત્મક રાખીએ અને એમના ઉપદેશો પ્રત્યે અભિગમ સકારાત્મક રાખીએ. એ જગતના દરેક ગુરુના ચરણોમાં આપણે વંદન કરીએ છીએ. જય હિન્દ, અસ્તુ.